આજે આપણે બનાવીશું રાયતા કેરડા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને માર્કેટમાં તમને ક્યારેક જ જોવા મળશે. જો તમને માર્કેટમાં જોવા મળે તો તમે જરૂરથી આ કેવડાનું અથાણું બનાવજો. અહીંયા મેં કેરડા એક કિલો લઈ લીધા છે અને એને ધોઈ નાખ્યા છે અને સાફ કરી અંદરથી જે કાંઈ સડેલા કે લાલ હતા એ મેં લઈ લીધા હતા અને બે દિવસ માટે મેં એને સાદા પાણીમાં રાખ્યા હતા, જેથી કરીને કડવાશ નીકળી જાય. અને ધોઈને પછી આપણે એને ખાટા પાણીમાં નાખવાના છે. આ પાણી મારું કેરીનું અથાણું બનાવ્યું અને પાછળથી જે હળદર મીઠાનું ખાટું પાણી વધ્યું હોય એ મેં બોટલમાં ભરીને રાખ્યું હતું. જો તમારી પાસે ન હોય તો તમે કેરડાની અંદર સાદું પાણી, હળદર, મીઠું અને કાચી કેરીની ખટાશ નાખીને તમે સાતથી આઠ દિવસ આમ જ રહેવા દેજો. અહીંયા મારી પાસે ખાટું પાણી હતું એટલે મેં કેરડાની અંદર ખાટું પાણી, કાચી કેરી, મીઠું નાખીને કેરડા ડૂબી જાય ત્યાં સુધી પાણી નાખ્યું છે. આમાં મેં હળદર નથી નાખી, કેમ કે મારા પાણીમાં પહેલેથી જ તે હળદર હતી. જો તમારે આ પાણી ન હોય તો હળદર, મીઠું અને કાચી કેરી નાખવાની છે. હવે આપણે આને સાતથી આઠ દિવસ આમ જ રહેવા દઈશું અને રોજે એક એક વખત આપણે એને હલાવીશું. જો તમારા કેરડા તૈયાર થઈ જાય એટલે પાણી ઉપર અને કેરડા નીચે આવી રીતે દેખાશે. અહીંયા તમારા ખાવા માટે કેરડા ખાટા પાણીવાળા બનીને તૈયાર છે. તમે આને આમ જ તે ખાઈ શકો છો, પરંતુ અહીંયા આજે આપણે રાયતા કેરડા બનાવવાના છે. તો હું કે આ કેરડાને બરણીમાંથી બધા કાઢીને એનું પાણી અલગ કરી લઈશ અને કેરી જે આપણે નાખી હતી એ કટકા આપણે બહાર લઈ લઈશું. હવે આપણે આ ખાટા કેરડાને કપડામાં નાખીશું અને પાણી સુકાવા દઈશું. જો તમે આને એકથી બે કલાક આમ જ રહેવા દેશો એટલે પાણી એકદમ સુકાઈને કોરા થઈ જશે. થોડું પણ તમારું પાણી કેરડાની અંદર હશે તો કેરડા તમારા વાસ આવી જશે, એટલે પાણી આપણે સરખું સૂકવી લઈશું. હવે આપણે એક વાસણની અંદર એક કપ જેટલા રાઈના કુરિયા, એક ચમચી હળદર, અડધી ચમચી જેટલું મીઠું અને બે ચમચી તેલ નાખીશું. તેલ આપણે કાચું લીધું છે, ગરમ નથી કરવાનું. અને સાથે આપણે ખટાશ માટે અહીંયા મેં એક ચમચી જેટલું વિનેગર નાખ્યું છે. જો તમારે વિનેગર ન નાખવું હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. અને હાથેથી આપણે આ કુરિયા સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આના અંદર જે પાણી સૂકવેલા કેરડા હતા એ એડ કરીશું અને સરખી રીતે આપણે મિક્સ કરીશું. સરખી રીતે મિક્સ કર્યા પછી આને આપણે એકથી બે કલાક ઢાંકીને આમ જ મૂકી દેવાના છે, જેથી કરીને મીઠાનું પાણી થાય તો કુરિયા બધું ચૂસી લે. આજે વરસાદ પણ ખૂબ જ સરસ આવે છે. અહીંયા મારા કેરડાને બે કલાક પૂરા થઈ ગયા. મેં ખોલીને જોયું તો એકદમ સરસ એવા રાયના કુરિયા ફૂલીને મોટા થઈ ગયા હતા અને મીઠાનું પાણી કુરિયા ચૂસી લીધું હતું. આપણા કેરડા એકદમ કોરા હોવા જોઈએ. જો પાણીવાળા કેરડા હોય તો આ સારા ન રહે લાંબો ટાઈમ માટે. અને કાચની બોટલમાં ભરીને આપણે ફ્રીજમાં રાખીશું, જેથી કરીને આ બાર મહિના સારા રહે. અને આ કેરડા તમે રાયતા કરીને ખાઈ શકો છો. આમાં તમારે મરચું પાવડર નાખવો હોય, તીખા ખાવા હોય તો મરચું પાવડર નાખીને પણ તીખા રાયતા બનાવીને ખાઈ શકો છો.